વિસાવદા બેઠક પર આમ આદમી પાર્ટીની જીત થતા સમગ્ર દેશમાં આપ દ્વારા ઉજવણી કરવામાં આવી છે અરવલ્લી જિલ્લામાં આમ આદમી પાર્ટીની પણ જીતની ઉજવણી કરી હતી મોડા લક્ષ્મી ટાઉન હોલ ખાતે સૂત્રાચારો સાથે ગોપલ ઇટાલિયન આવકાર્યા હતા તેમની જીત

વટ કે સાથ આવે છે વટ કે સાથ આવે છે અને આમ જનતાના જે પ્રશ્નો છે એ આમ આદમી પાર્ટી તહે દિલથી ઉઠાવશે અગત્યની વાત એ છે કે વિશાવદનની જે જનતા ગઢીની જે જનતા છે એ અમારા ઉપર આટલા બધા અમૂલ્ય આશીર્વાદ જરા આપ્યા છે ત્યારે સમગ્ર અરવલ્લી બતીથી હું એમનો તહે દિલથી આભાર માનું છું ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત યોટો સરરી બ્યુર રિપોર્ટ હિન્દી ન્યૂઝ સુરત